આજે મારે ઘરે દીકરાનો જન્મ થયો છે, તમે બધા રાહ જોઈને બેઠા હતા. બેન, નાનો ભાઈ આવ્યો છે તો હું કહેવા માંગુ છો?
નાનો ભાઈ આવી ગયો તો હવે અમારી વસ્તુમાં ભાગ પડાવશે.
આખા પરિવારની અંદર ખુશી છે ને એવડી છે ને કે એની કોઈ સીમા તમે લોકો સમજી શકો, કારણ કે બે દીકરીઓ હતી ને દીકરો આવ્યો તો એ પરિવારની અંદર કેવડી ખુશી હોય.
બેનીને નેવડાવી ધોરાઈને તૈયાર કરી દીધો હતી, મજાનો ફ્રેશ થઈ ગઈ હતી, હુઈ ગયો તો એનો.
આને બહુ સપોર્ટ કર્યો આપણે ખરેખર. ને આ છે ને, તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે તો લોકો મજામાં જ હશે? પેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. અને ભાઈ, અમારી કુળદેવીની અસીમ કૃપાથી આજે મારે ઘરે દીકરાનો જન્મ થયો છે. તમે બધા રાહ જોઈને બેઠા હતા, તો જાજી રાહ નહીં જોવડાવું. હા હા, મને ખ્યાલ છે, તમે બધા લોકો પેંડા ખાવા માંગો છો, પણ પાક્કું ડન, કંઈક વિચારશું આપણે. અને ભાઈ, ઘણા ખરા લોકોએ ટૂંકમાં માનતા કરેલી હતી કે અહીં આ નીતુભાઈ જે કંઈ પણ માનતા છે બધા પુગાડી દેજો, બરાબર? જે કંઈ હોય એ મને કહેજો, ડીએમ કરજો સ્પેશિયલી ઇન્સ્ટાગ્રામની અંદર અથવા તો નીચે કમેન્ટ કરજો. પણ નીચે આમાં કમેન્ટ કરો ને તો એમાં ટૂંકમાં વાત કરવાની મજા ના આવે તો ઇન્સ્ટાગ્રામમાં કરજો. અને મારા પરિવારની અંદર ટૂંકમાં બધાને એટલો માહોલ હતો ખુશીનો કે એની વાત પૂછું, કારણ કે બે દીકરીઓ હતી ને દીકરો આવ્યો તો ખુશી કોને ના હોય? એમાં ખુશ થઈ ગયા ને?
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. બધાને જાજાથી જય શ્રી કૃષ્ણ. અને મારા હુરાપુરાને હોળે માની દયાથી મને દઈ દીધો મારા દ્વારકા વાળાએ દીકરોથી રાજી રાજી છે, સદાય સુખી રહ્યો.
હાલો, તો હેતુબેન, નાનો ભાઈ આવ્યો છે તો શું કહેવા માંગો છો?
નાનો ભાઈ આવી ગયો તો હવે અમારી વસ્તુમાં ભાગ પડાવશે.
અને વાઘ પડોશે. અને ભાઈ, એક મેન કેવું હોય તો હું એટલો ખુશ એટલા માટે હતો કારણ કે આજે મારા પપ્પા છે ને, તો અહીંયા તમને દેખાતા હશે, એ અત્યારે અમારી વચ્ચે નથી, પણ એનો એ જ્યારે એક્સપાયર્ડ ગયા ને તે વાર પણ શનિવાર હતો એમ, 26/8/2024ના એ ટૂંકમાં શનિવાર હતો. અને શનિવારના દિવસે જ મારે ઘરે દીકરાનો જન્મ થયો છે. મતલબ કે આખા પરિવારની અંદર ખુશી છે ને એવડી છે ને કે એની કોઈ સીમા તમે લોકો સમજી શકો, કારણ કે બે દીકરીઓ હતી ને દીકરો આવ્યો તો એ પરિવારની અંદર કેવડી ખુશી હોય. અને ખાસ તો તમારા બધાનો દિલથી આભાર કે તમે બધા લોકોએ, મને ખબર છે ઘણા લોકોએ ભાઈ માનતા કરી હતી ને ક્યાં ક્યાં જગ્યાએ માનતા કરી હતી, તો ભાઈ અમુક જગ્યાએ હું ન પહોંચી શકું તો માફ કરજો, બરાબર? એવું ક્યાંક હશે અહીંયા આપણે જશું, પણ હમણાં તો ક્યાંય નીકળે એવી પોઝિશન છે નહીં, ઘરની અંદર પણ કામ એવડા છે. અને બાકી બધાનો દિલથી આભાર. તો હવે તમને લોકોને મોઢું જોવું છે ને, જવું છે ને, કંઈ વાંધો નહીં, પેડા પર ખવડાવી બધું વન બાય વન કરશું આપણે. હાલો મમ્મી, તો હું પેલા જતા હું હોસ્પિટલે.
હા, બધાય જાજાથી જય શ્રી કૃષ્ણ.
ટિફિન થઈ ગયું ને કમ્પ્લીટ?
મારા પરિવારને બધાય મારા વિડિયા જોવે બધાયને જાજાથી જય શ્રી કૃષ્ણ. ખુશી ખુશી છે હું, આનંદ આનંદ.
અને ભાઈ ઘણા એવા લોકો છે એને પણ મળવાનું છે, પણ એ પછી પેલા જે આ હોસ્પિટલ હજી છે, બરાબર, નોર્મલ ડિલિવરી નથી થઈ, સિઝેરિયન શું હું હતું હું નહીં, પણ હું તમને આગળ વાત કરી કઈ રીતના કરવું પડ્યું, એવી તો હું પોઝિશન બની ગઈ હતી કે અમારે સિઝેરિયન કરવાનો નિર્ણય લેવો પડ્યો. ચાલો તો પહેલાં હું છે ને હોસ્પિટલે જાઉં અને પછી આપણે આગળ વાત કરીએ. ડિલિવરી છે ને આપણે વિમ્સ હોસ્પિટલની અંદર કરાવેલી છે તો હવે હું હોસ્પિટલ પહોંચી ગયો, તો હવે પેલા જઈએ ઉપર ટિફિન દેતા આવીએ, કારણ કે લોકો રાહ જોતા હશે. શું કઈ તબિયત હવે?
હારામાં હારું છે, વાંધો નથી.
હે? તો હું કે દીકરાનો જન્મ છે, કેટલી ખુશી છે તને?
ખુશી તો હોય ને મલકની, ખુશી તો હોય ને મલકની.
હે? એવું છે. શું કરે, હેરાન કરતો હતો કે રડતો હતો કે નહોતો રડતો?
નહીં, હું તો એ તો હેરાન નથી કરતો, હું હેરાન થઈ ગઈ.
એવું કહીને તો ભાઈ અહીંયા અમારા નવાબ સાહેબ હોતા હે, બરાબર છે. અહીંયા હોતો છે આરામથી, આજે આખી રાત રેડ્યો નથી. સારું કહેવાય યાર, રેડ્યો નથી, કારણ કે આપણે છે ને રૂમ પછી છે ને એસી વાળો ડિલક્સ રૂમ જ રાખી લીધો, કારણ કે
એમાં બેન હતા ને વિલાસબેન, હે વિલાસબેન ને નેવરાવી ધોરાઈને તૈયાર કરી દીધો તો મજાનો ફ્રેશ થઈ ગઈ, હુઈ ગયો તો એનો.
આને બહુ સપોર્ટ કર્યો આપણે ખરેખર. ને આ છે ને જે ઓળખીતા છે ને મારા મામાના ઘરના, એ બધા વિડીયો હતા ને એ ઓળખી જાય કે આ છોકરી કોણ છે, બરાબર.
કોણ છે કા?
મામાના ઘરના એ બધા ઓળખી જાય. અને ભાઈ ફૂલ સપોર્ટ છે. આપણે છે ને ડિલક્સ રૂમ રાખી લીધો, કારણ કે આને એકચ્યુઅલીમાં એસી સિવાય તો ફાવતું નથી,
ના, એસી સિવાય તો એને ફાવતું નથી.
એવું છે. હાલો ભાઈ, હવે છે ને માતાજીની દયાથી બધું જે કંઈ પણ હતું બધું કમ્પ્લીટલી થઈ ગયું છે, કંઈ ઉપાધિ નથી. શું તને તો કંઈ તકલીફ નથી ને?
મને કઈ તકલીફ નથી.
સાહેબ આવ્યા હતા રાઉન્ડમાં મેડમને?
હવે હમણાં આવે, થોડી વારમાં, થોડી વારમાં આવે.
હે હા, કંઈ વાંધો ના. હાલો તો ભાઈ હવે છે ને ભાઈ હુતા એને ઘડીક હુવા દઈએ અને હું જાઉં નીચે હવે, બરાબર. કંઈ કામકાજ હોય તો કેજો, અહીંયા નીચે બેઠો. રેડી? એ કેમ વાયડો થા?
એમ તો ફરિયાદ કરે કા કે મને મારતા હતા બધા, નાની ને દાદી ને મમ્મી ને બધી કા.
હે, કામ ફરિયાદ કરે એમ? હાલો ભાઈ ચૂપ થઈ જાવ. હાલો,
ના, ચૂપ થઈ ગયો. હા, તમારે માનતો લાગે બહુ.
આપણું પહેલેથી જ માને એમ. કાવ્યાબેન આવી ગયા છે. જય દ્વારકાધીશ બેન.
જય દ્વારકાધીશ છે મોકલ, રાધે રાધે બધીને.
સારું ને?
હા,
તો ભાઈ એવો તો તારું માન ઘટી ગયું કે વધી ગયું?
વધી ગયું.
વધી ગયું? આ મારા હાડા, મજા આવી ગઈ? ભાઈ આવી ગયો તો?
હા.
હે, તે રમાડ્યો?
હા.
કેવડો છે ભાઈ?
હા, ના.
નાના નાનો છે. તું કેટલા દી રોકાય મામા અહીંયા હવે?
હવે કાલે આવતી ગઈ.
હવે કાલે આવતી રહી કા? આથી વાંધો ના. હાલો, અમે પણ કાલે આવીશું ને પછી તને તેડી જઈએ, બરાબર? તને ને માસીને બેને હો. આથી વાંધો ને, જાઓ. હાલો, વોકિંગ માટે નીકળ્યા છે. 1 કિલોમીટર હાલવાનું કીધું મેડમે. કેટલું
1 કિલોમીટર નો આવે, 1 કિલોમીટર હલાય કે
કાનું હાલે? હા, એમાં હું 1 કિલોમીટર પૂરેપૂરું હાલવાનું છે એમ.
તો કેવું મજા આવે.
હા, અને છે ને સ્પેશિયલ રૂમ રાખી દીધો, એસી વાળો રૂમ રાખી દીધો. તો એ કે આ નોર્મલ રૂમમાં અહીંથી ટૂંકમાં છે ને વાતાવરણ સારું છે ને અહીંથી પવન બહુ સારો, તો એ કે અહીં રાખ્યો તો કેવું સારું રહે તેમ.
તો ગરમી બે ભાઈને ગરમી બહુ થાય એટલે એસી ચાલુ રખાય.
હે હા, એમાં એવું છે કે ભાઈ વાં છે ને તકલીફ એવું થાય, એસી ચાલુ રાખીએ તો બાળકને ઠંડુ લાગે તો પાછી ઉપાધિ, અને એસી ચાલુ ન રાખીએ તો આને ઉપાધિ, એટલે બરાબર ને હલવેણા અમે તો કા.
હા, એટલે બહુ
હવે તો ઝટ ઘેર ભાગીએ સારું. કાલે નીકળી જાય, સાહેબ હારે વાત થઈ ગઈ, કાલે રજા મળી જશે.
ઘેર ભાગી જાય,
રેડી?
ઘેર ભાગી જાય તો સારું, ઘેર ભાગી જાય તો સારું છે.
હે, હા, કઈ વાંધો ના. હાલો તો ભાઈ, હવે છે ને એને એક બે રાઉન્ડ મારવાના હતા, તો એ હાલતી નહોતી. મેં કીધું હાલ તને છે ને 1 કિલોમીટર હાલવી દઉં એટલે વાંધો ન આવે. નવાબ સાહેબ અમારા છે ને 5-5 મિનિટ ઉઠે, ખબર નહીં હવે જીરીક કોઈને અસર થાય ને એટલે ઉઠી જાય. અટાણે જો આરામથી હું તો હવે સેજ એવી ક્યાંક એવી નોર્મલ તો બાળકોના કમરાના અસર નથી. પછી આ યુવીની ઓલી લાઇટ હોય ને એમાં રાખ્યો અત્યારે. સવાર રજા મળી જાય, વાંધો નહીં આવે એમ. ઘરેથી ભાઈ જસ્ટ અત્યારે આવ્યો છે ને અત્યારે છોકરાની માસી પણ આવી ગઈ છે. કબુબેન, કેમ છો? મજામાં?
બસ મજામાં.
સારું ને?
હવ મજા મજા.
અને ભાઈને અહીં રાખ્યો છે, કાચની પેટી નથી એ વાં છે, પણ ટૂંકમાં અહીં એને ખાટલે જ રાખ્યો છે. થોડી ઘણી અસર છે કા કમરાની?
બહુ એટલો વાંધો નથી થોડો, બહુ એટલો વાંધો નથી, થોડી ઘણી અસર છે તે કે એક દિવસ રોકાય.
હે? હા, તો ડૉક્ટર ભારતી એવું કહે છે કે બહુ વાંધો નથી એવું. હે તો બેન, તમે શું કહેવા માંગો છો?
હા, એવું કહું છું. કશું જ નહીં, કશું જ નહીં.
હે, કંઈ તકલીફ જેવું છે નહીં, નોર્મલ છે બધું કા? તો હવે તારે રોકાવાનું છે, કેટલા દિવસ રોકાવાનું છે?
ફર્સ્ટ ક્લાસ છે. ક્યાં?
હે?
અહીં દવાખાને?
તો
દવાખાને તો કાલે જ વહી જવાનું છે ઘેર આપણે.
કાં શું કામ છે તારે?
દવાખાને કઈ રોકાવાનું હોય કે ઘેર રોકાવાનું હોય, બુદ્ધિ છે.
મને એમ કે બુદ્ધિ નથી, બુદ્ધિ તો મારી અંદર બહુ છે, તારા જેવા તો દોહને વેચતા હું ખબર છે. પણ કબૂબેન કે વાત સાચી છે, કારણ કે હોસ્પિટલ નથી રોકાવાનું. તો કે બધું ભાઈ સારું જ થયું છે અત્યારે લગી, કંઈ વાંધો નથી, પણ થોડો ઘણો કમરાને અસર છે તો અંદર રાખ્યો છે. તને તો શું કે, તને તો સારું છે ને?
મને તો એકદમ સારું છે, કાંઈ વાંધો નથી.
હે, જો અવાજ સાંભળીને ટૂંકમાં આમ તેમ પાટું મારે ને ઓલું કરે એમ. તમને પણ સારું છે ને કબૂબેન?
અમને ફર્સ્ટ ક્લાસ છે.
હે,
અમને ફર્સ્ટ ક્લાસ છે.
કોઈને કંઈ વાંધો નથી. તો હાલો હવે છે ને ફેમિલી, આ વિડીયોને આપણે એન્ડ કરી દઈએ, કારણ કે મારે જવું છે ઘરે અત્યારે, ટિફિન ને આ બધાને લેવા ખવડાવતા પડશે ને. તો આ વિડીયોને આપણે એન્ડ કરી દઈએ. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.